જો મંદિરમાં ડમરું મૂકવામાં આવશે, પછી ઝાલર મૂકવામાં આવશે, ધૂપેલું મૂકવામાં આવશે, આ કળશ બધા ઉપર મૂકવામાં આવશે, આ ઝાંઝ મૂકવામાં આવશે, આ જે ગળતુતી છે ગણેશ ભગવાન માટેની, જે આમાંથી પાણી ટપકશે એ છે, ઘંટ છે, પછી ત્રિશૂલ છે, ચાંદીનું છત્તર છે, આ ઉપર જે દંડ છે જેના પર ધજા લગાવવામાં આવશે, જે કાચબો જે છે તમે જોઈ શકો છો. જો નંદીજી છે, જો ચાંદીના ગણેશ ભગવાન જ્યાં શિવલિંગ મૂકવામાં આવશે. તમે જો આ મૂર્તિઓ જે પણ અહીંયા અલગ અલગ મૂકવામાં આવશે. જો ગણેશ ભગવાનની મૂર્તિ મૂકવામાં આવશે, હનુમાનજીની મૂર્તિ મૂકવામાં આવશે, પછી આ નાની નાની બધી મૂર્તિઓ મૂકવામાં આવશે. અને ખાસ આ શિવલિંગ જે છે મિત્રો, જો આ શિવલિંગને કાલે પ્રસ્થાપિત કરવા માટે થઈને ઉપરથી નીચે લાવવામાં આવશે. જો આ એક અલગ જ પ્રકારની આ શિવલિંગ છે, જો આ તમે જોઈ શકો છો. જો આ શિવલિંગને કાલે પ્રસ્થાપિત કરવામાં આવશે. જો આ બધા દેવતાઓને બધાને અહીંયા અત્યારે વિધિ વિધાનથી બધાને રાખ્યા છે. કાલે આમનું પ્રસ્થાપિત કરાશે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
ચ પશુપતયે ચ નમો નીલગ્રીવાય ચ સિદ્ધિકંઠાય ચ નમઃ કપર્દિને ચ વિપ્રકેશાય ચ નમઃ સહસ્રાક્ષાય ચ શતધન્વને ચ નમો ગિરિશયાય ચ શિપિવેષ્ટાય ચ નમો મિઢુષ્ટમાય ચ ઘુમતે ચ નમો રસ્વાય ચ વામનાય ચ નમો બૃહતે ચ વરીયસે ચ નમો વૃદ્ધાય ચ સુવૃધે ચ નમો ગ્રાય ચ પ્રથમાય ચ નમ આસવે ચ ધિયાય ચ નમઃ શીઘ્રાય ચ દિવ્યાય ચ નમ ઊર્મ્યાય ચ વસન્યાય ચ નમો દાદેયાય ચ દિવ્યાય ચ નમો જ્યેષ્ઠકનિષ્ઠાય ચ નમો ભય ચ પરજાય ચ નમો મધ્યમાય ચ પ્રગલ્ભાય ચ નમો જગન્યાય ચ બુદ્ધ્યાય ચ નમઃ શોભ્યાય ચ પ્રતિસર્યાય ચ નમો ભ્યામ્યાય ચ ક્ષેમ્યાય ચ નમઃ શ્લોક્યાય ચ વસન્યાય ચ નમ ઉર્વ્યાય ચ કલ્યાય ચ નમો ઘન્યાય ચ પૃથિવ્યાય ચ નમઃ શ્લોક્યાય
સ્વાહા. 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 ચ પ્રતિશ્રવાય ચ નમઃ આસુખેણાય ચ સુરયાય ચ
સ્વાહા.
સ્વાહા.
નમઃ સૂરાય ચ વભેદિને ચ નમો બિલ્વિને ચ કવચિને ચ નમો વર્મિણે ચ વરોધિને ચ નમઃ સુતાય ચ સુતસેનાય ચ નમો દુંદુભ્યાય ચ હનન્યાય ચ નમો જષ્ણવે ચ પ્રવ્યસાય ચ નમો નિખંગિણે ચ ખુદિમતે ચ નમસ્તીક્ષ્ણે ખવે ચ યુધિને ચ નમઃ સ્વાયુધાય ચ સુધન્વને ચ નમઃ શ્રુત્યાય ચ પથ્યાય ચ નમઃ કાટ્યાય ચ નિપ્યાય ચ નમઃ કુલ્યાય ચ સરસ્યાય ચ નમો નાદેયાય ચ વેસંતાય ચ નમઃ કૂપ્યાય ચ વટ્યાય ચ નમો વિજ્ઞાય ચ તથ્યાય ચ નમો મેઘ્યાય ચ વિદ્યુત્યાય ચ નમો વર્ખ્યાય ચ વર્ખ્યાય ચ નમો વાત્યાય ચ રેખ્મ્યાય ચ નમઃ વાસ્તવ્યાય ચ વાસ્તુપાય ચ નમઃ સોમાય ચ રુદ્રાય ચ નમઃ નમસ્તામ્રાય ચારુણાય ચ નમઃ સંગવે ચ પશુપતયે ચ ચ ભીમાય ચ નમો ગ્રે વધાય ચ દૂરે વધાય ચ નમો હંત્રે ચ હનીયસે નમો વૃક્ષેભ્યો હરિકેશેભ્યઃ
સ્વાહા. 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 સ્વાહા.
નમસ્તારાય નમઃ સંભવાય
સ્વાહા. ચ મયો ભવાય ચ નમઃ.
સ્વાહા.
આપણા યજ્ઞનો ક્રમ પૂરો થાય અને યજ્ઞમાં એ બે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી અહીંયા બિરાજવાના છે અને પછી આપણે બધા સાથે મળી અને ગુરુદેવની પાદુકા પૂજન, અર્ચન અને પછી તેમની સામૂહિક તમારા સોસાયટી વતી આરતી કરીશું. ત્યાર પછી ગુરુદેવ દ્વારા સ્થાપિત દેવતાની આરતી કરી અને આજના બીજા દિવસના એમની આજ્ઞા પ્રમાણેના ક્રમને પૂર્ણ કરી આગળ આપણે જે જે વિધિ વિધાન છે તે.
અચ્છા,
ચાલીસ વર્ષથી હું આખા ગુજરાતમાં ફરું છું.
ચાલીસ વર્ષથી શું આમાં સાહિત્ય ક્ષેત્રમાં?
સાહિત્ય છે, વાઇલ્ડ લાઈફ છે, ગ્રામ્ય જીવન છે, દરેક વિષયો ઉપર, મેળા છે, તમામ વિષયો ઉપર, સામાજિક વિષય છે. ધરતીકંપ થયો બે હજાર એકમાં, તો એની પહેલી ફોટોગ્રાફી કરનાર ભાટી એમ. હું કચ્છમાં બસો કિલોમીટર સ્કૂટર લઈને ગયેલો બાપુ.
અરે
શું અને દુષ્કાળ પડ્યો છે પચીસ ત્રીસ વર્ષ પહેલાં, ત્યારે એની એક એક ગામડે ગામડે રહીને પાણીના કેવા પ્રશ્નો છે એની બધી મેં ફોટોગ્રાફી કરેલી ને એના બધા પ્રદર્શનો મેં દિલ્હી સુધી મેં કરેલા એમ. શું એટલે મોરારી બાપુનું મેં ફોટો આલ્બમ બનાવ્યું છે સાહેબ.
ના ના, આપ લોકોના કામથી.
પ્રવીણ પ્રકાશને મારું જે મોટા આલ્બમ અઢાર ઇંચનું આખું બનાવ્યું છે. નરેન્દ્ર મોદીના મેં ફોટો પ્રદર્શનો લગાવ્યા છે. અને બે હજાર એકમાં જ્યારે એમને શપથ લીધા ત્યારથી હું એની ફોટોગ્રાફી કરતો હોઉં છું, સમજ્યા કે નહીં?
વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને હું અહીંયા નગરપાલિકામાં ત્રણ ટર્મ તો હું કોર્પોરેટર તરીકે હું રહ્યો છું.
એવું વાંકાનેરમાં?
શું હા, વાંકાનેરમાં છે, સમજ્યા કે નહીં?
વાહ.
અહીંયા અમારા પૂરા પચાસ મત નથી, પણ બધા જ આપણને એક કામ, એક કાર્યકર્તા તરીકે બધા જ આપણને
મત તો કામને મળે મળે અને આપણી પ્રજા એવી પ્રજા નથી જે એ તો પોલિટિક્સના કારણે યાર દોઢસો વર્ષ બસો વર્ષથી લોકો આવી બધી વાતો કરતા થઈ ગયા છે.
કામને મળે છે, સમજ્યા કે નહીં? એટલે કરીએ છીએ. શું હા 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 હા, બહુ સાચું.
પણ જૂની જે પરંપરા આપણી, એ પરંપરામાં આવી બધું ચર્ચા જ નહીં.
હા, નો, બસ બસ કામ જ હોવું જોઈએ હંમેશા છે ને, હંમેશા કામને પ્રાયોરિટી આપવી જોઈએ, તમે સમજ્યા કે નહીં? અને હવે બાપુ બધા પાછા હવે એ એ પરંપરામાં આવતા જાય છે. માણસોને કામ જોઈએ છે. તમે જ્ઞાતિના ધોરણે તમે ઓલું કરો છો તો જ્ઞાતિ તો તમને થોડાક ટાઈમ સુધી તમને મોડું કરે છે, પણ પછી જ્યારે કામનું આવે છે ત્યારે તો એમ કે ભાઈ અમે તો આ કામ નથી કરી શકતા.
નહીં, આ જ્ઞાતિ ગુજરાતી બેસો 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 બેસો.
હા.
અમે જગતગુરુ શંકરાચાર્ય પશ્ચિમામનાય દ્વારકા શારદા પીઠાધીશ્વર સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના નિશ્રામાં અને એમના આશીર્વાદથી વાંકાનેરમાં મને બીજો બીજો વખત આવવાનો તક મળ્યો. એક વખત અમે અહીં પરશુરામ મંદિર છે, એ પરશુરામ મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપલક્ષમાં ભેગા થયા અને આજે ભગવાન ભોલાનાથના મંદિર હનુમાનજી મંદિરના કેમ્પસમાં જ નવા મંદિર બને છે. એમ તો હળવદ, વાંકાનેર, મોરબી આ બધા જ ક્ષેત્ર ભગવતી જગદંબાની ઉપાસના, મા ચોટીલા માં અહીં છે, મા ચામુંડા અહીં છે.
સર્વ દેવીઓનું સ્થાન અહીં છે. એ ભગવાન શિવજીનું સ્થાન અહીં છે. જેમ ભગવાનનું અનંત નામ હોય એવા ભગવાનનું અનંત સ્વરૂપ હોય. દરેક પિંડમાં પરમાત્મા નિવાસ કરે છે. એ જ ઉપલક્ષમાં ભગવાનનું એક સરસ મજાનું મંદિરનું અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કાલના દિવસે બાર સવા બારે કાલ થવાનું છે. એમાં હું અહીં ઉપસ્થિત થયો છું ગુરુજીની આજ્ઞાથી. અને અમે લોકો ખૂબ, અને મારું મન પણ અહીંયા ખૂબ સંતોષ પામ્યો કે સૌ લોકો હિન્દુ માનસિકતા, હિન્દુ હૃદય અને સનાતન પરંપરા સાથે લોકો જોડાઈને અને પોતાનું જીવન નિર્વહન કરે છે એ જાણીને મન પ્રસન્ન થઈ જાય છે. અને અહીંના બધા મોટા મોટા જે સ્થાનો છે, અહીંના જે લોકો છે, એ લોકો પ્રત્યે હું ખૂબ ખૂબ ભગવાન દ્વારકાનાથની પ્રાર્થના કરું કે જેમ અત્યાર સુધી એ લોકો છે, એ લોકોથી મનમાં જે વિકાર હોય એ વિકાર જાય, સંસ્કારનું રોપણ થાય અને સૌ લોકોના જીવનમાં શાંતિ અને પ્રસન્નતા ઉદ્ભવે એવી આશીર્વાદ અને શુભકામના અને ગુરુ ભગવાન ગુરુજીને શ્રી ચરણોમાં પ્રણામ. એ આવી લોકોને આનંદ અને પ્રસન્નતા પ્રાપ્ત.
Thank you.
Yoginathji તો આવ્યા નહોતા ત્યારે મઠમાં.
હવે આ બે સરખા
અવૈદ્યનાથજી હતા, એમના ગુરુ અવૈદ્યનાથજી.
हाँ,
અવૈદ્યનાથજી અને
मैं पिंचासी से यहाँ वांकानेर में कोई वातावरण नहीं थे, यहाँ लोग रहने वाले सब है। पिंचासी के बाद।
આપણા યજ્ઞનો ક્રમ પૂરો થાય અને યજ્ઞમાં એ બે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી અહીંયા બિરાજવાના છે અને પછી આપણે બધા સાથે મળી અને ગુરુદેવની પાદુકા પૂજન, અર્ચન અને પછી તેમની સામૂહિક તમારા સોસાયટી વતી આરતી કરીશું. ત્યાર પછી ગુરુદેવ દ્વારા સ્થાપિત દેવતાની આરતી કરી અને આજના બીજા દિવસના એમની આજ્ઞા પ્રમાણેના ક્રમને પૂર્ણ કરી આગળ આપણે જે જે વિધિ વિધાન છે.
હા હા, જય જમાવટ. જો પ્રસાદ પણ.